એફએમસીજી માટેનો એક વ્યૂ લઈ લઈએ, કારણ કે જે સૌથી વધારે આઈટીમાં ખરીદદારી છે એના પર આપણી ચર્ચા થઈ છે. ત્યારબાદ નિફ્ટી એફએમસીજી છે, જ્યાં આપણને એક મજબૂતી આવતી જોઈ રહ્યા છે. આજે નિફ્ટીમાંથી એચયુએલના એક નંબર્સ છે, એટલે એક ફોકસ રહેશે. આ સિવાય એફએન્ડોમાંથી જુઓ તો કોલગેટ કંપનીના પરિણામ આવવાના છે. પરંતુ અગર સેક્ટર પર એક વ્યૂ લઈએ, આપ કઈ રીતે સલાહ આપશો એફએમસીજી પર?
તો જો ખપતથી જોડાયેલી બે ભાગ હોય છે, એક છે ડિસ્ક્રિશનરી, બીજું છે નોન ડિસ્ક્રિશનરી. નોન ડિસ્ક્રિશનરી એટલે રોજ રોજ તમે જે સેવન કરો છો એ બધા પદાર્થો ને એ બધા પદાર્થોથી બનાવેલી કંપનીઓ. ડિસ્ક્રિશનરીમાં એ બધી કંપનીઓ આવે છે કે consumer durables, two wheeler, three wheeler, four wheeler અને જેમ્સ એન્ડ જ્વેલરી બનાવવાની કંપનીઓ. તો નોન ડિસ્ક્રિશનરીમાં જે એફએમસીજી ક્ષેત્ર છે ત્યાં આગળ ઓફકોર્સ આ જે પરિવર્તન થયું છે જીએસટી અને બજેટમાં જે ટેક્સમાં કાપ આપ્યો છે અને સારા ચોમાસાને લઈને, મારા ખ્યાલથી આ મહિનાથી શરૂઆત થઈને આવનારા મહિનાઓમાં અને ત્રિમાસિકમાં જે પરિણામો છે એફએમસીજી કંપનીઓમાં ના એ સુધરતા દેખાશે. HUL, Colgate, Dabur, Marico, Tata Consumer, Godrej Consumer, Nestle, Britannia, આ બધી જ કંપનીઓ પર પાયાના મતે રોકાણની ભલામણ છે. અને ચાંદની, મને લાગે છે કે જે રીતના લાગત ખર્ચ ઓછો થઈ રહ્યો છે અને એની સાથે કંપનીઓ ઓપરેશનલ એફિશિયન્સીઝ બતાવી રહી છે, ચોખ્ખા નફાના માર્જિન્સમાં ધીરે ધીરે કરીને તમને સુધાર થતો દેખાશે અને એની સારી અસર પછી તમને છેવટે શેરના ભાવમાં પણ આવતી દેખાશે.
એક વ્યૂ ઓવરઓલ એક એફએમસીજી માટે ખાસ કરીને આપણને એક બનતો જોઈ રહ્યા છે. અત્યારે આ સ્ટોક્સમાં પણ આપણને એક મજબૂતી સેક્ટર સ્પેસિફિક પણ આવતી જોઈ રહ્યા છે. અન્ય સ્ટોક માટેનો એક વ્યૂ લઈએ. અત્યારે આઈટીમાંથી વિરાટ, એચસીએલ ટેક 2% ઉપર છે આ સ્ટોક. ડેઝ હાઈના લેવલ પર અત્યારે એચસીએલમાં આપણને કારોબાર પહોંચતો બતાવી રહ્યો છે. કઈ રીતે આપ વ્યૂ આપશો અહીંયા?
પણ અગર જોવા જઈએ તો મારો વ્યૂ થોડો પોઝિટિવ બન્યો છે, કારણ કે પ્રીવિયસલી આપણે જોયું હતું તો 1380થી લઈને 1400ની આસપાસના લેવલ હતા, જે સ્ટ્રોંગ ડિમાન્ડની જેમ કામ કરતા જોવા મળી રહ્યા હતા. ત્યાંથી જ આપણને એક સારો એવો બાઉન્સ આવતો જોવા મળ્યો. ત્યારથી પછી જે પ્રીવિયસ હર્ડલમાં કરતા 1500ની આસપાસ એ લેવલ્સ આપણને સરપાસ થતા જોવા મળ્યા છે અને અત્યારે એની ઉપર આપણને સસ્ટેન થતો જોવા મળ્યો છે. તો પોસિબલ છે કે એક ઉછાળો આપણને 200 દિવસ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસે આવતો જોવા મળે, જ્યાં 1530, 1560 સુધીના લેવલ્સ આપણને અહીંયાથી ક્લેમ થતા જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર 1500થી લઈને 1480ની આસપાસના લેવલ છે, જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ સર્વ થતા જોવા મળી શકે. તો નીચેની સાઈડ પર તમે 1500 અને 1480 આ બે લેવલ ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. ઉપરમાં 1560થી લઈને 1600 સુધીના લેવલ્સ તમને એચસીએલ ટેકમાં બનતા જોવા મળી શકે છે. તો ઓવરઓલ એક પોઝિટિવ આઉટલુક સાથે તમે એચસીએલ ટેક પર ધ્યાન રાખીને ચાલી શકો છો.
એક આઉટલુક પોઝિટિવ અહીંથી એચસીએલ ટેક પર બનતો જોઈ રહ્યા છે. રાકેશજી, એક્સિસ બેંકનું કાઉન્ટર મુહૂર્ત ટ્રેડિંગ સેશનમાં પણ મજબૂતી આ કાઉન્ટરે બતાવી હતી. અત્યારે પણ જોઈએ પ્રાઇવેટ બેંક્સમાંથી ખરીદદારી અહીંયા વધારે છે. 1.25% જેટલી મજબૂતી, 1253 ડેઝ હાઈ પર ટ્રેડ થઈ રહ્યો છે એક્સિસ બેંક.
એક્સિસ બેંક છેલ્લા ઘણા વખતથી પ્રાઇવેટ બેંકનું જે સેક્ટર છે એને લીડ કરી રહ્યું છે. ફર્સ્ટ જેનું એ સાઇડવેઝ કોન્સોલિડેશન, પછી બ્રેકડાઉન અને હવે અપરાઇઝ, આને કારણે એક સારું ફોર્મેશન થયું છે, એક સારો એવો રાઉન્ડિંગ પેટર્ન છે અને સારું એવું કપ ફોર્મેશન છે અને આજે એનું બ્રેકઆઉટ છે. જો આજે સારા વોલ્યુમ સાથે આ લેવલની ઉપર બંધ આવે છે, 1250નું એનું બ્રેકઆઉટનું લેવલ છે, જો એની ઉપર બંધ આવે તો એમાં લઈને ચાલવું એવી મારી ભલામણ છે. ઓવરઓલ ફોર્મેશન સારું છે, પ્રાઇસ મોમેન્ટમ સારું છે, સ્ટ્રેન્થ સારો છે, રિલેટિવ સ્ટ્રેન્થ સારી છે, વોલ્યુમ પણ સારા છે, એટલે એક્સિસ બેંકમાં મારા તરફથી બાયની ભલામણ રહેશે.
એક્સિસ બેંકમાં ખરીદારી કરવાની એક સલાહ આપણને ખાસ કરીને બનતી જોઈ રહ્યા છે. આ સ્ટોકમાં પણ અત્યારે એક મજબૂતી જોઈ રહ્યા છે. આ સિવાય વધુ કંપનીઓમાં જે એક રિએક્શન જોઈ રહ્યા છે ગૌરાંગજી, અત્યારે ભારત ફોર્જ જુઓ, મજબૂતી 5 ટકાની આ સ્ટોક પર, સોના બેલ ડબલ્યુ 2 ટકાથી વધુ મજબૂતી. ફ્યુચરમાં પણ જોઈએ, એફએન્ડઓમાં પણ આ બધા કાઉન્ટર્સ ઘણા બઝિંગ આપણને લાગી રહ્યા છે ને જે રીતે આપણે ચર્ચા કરી કે આજના દિવસે જે એક એક્શન આ બધા stocks આપણને ક્યાંક ને ક્યાંક બતાવી રહ્યા છે, જે એક રિલીફ અને ઓવરઓલ ગ્લોબલ ફ્રન્ટથી જે અપડેટ્સ આવતી જોઈ રહ્યા છે, પરંતુ લોંગ ટર્મ માટે ફંડામેન્ટલી ગૌરાંગજી, આપ કઈ રીતે સલાહ આપશો આ કંપનીઓ પર?
તો ચાંદની, તમે ઓટો ક્ષેત્ર એન્સિલરીની વાત કરી રહ્યા છો, તો મારા ખ્યાલથી પહેલા તો જો જે રીતના થોડો ઘણો થોડી ઘણી ગભરાટ અથવા તો ભય જે છે અમેરિકામાં ટેરિફને લઈને, જે રીતના પ્રતિબંધ imports of class A truck chassis અને જે કમર્શિયલ વ્હીકલને લઈને ટિપ્પણીઓ કરેલી, એના કારણે અમુક ભારતમાં સ્થાપિત કંપનીઓને નુકસાન થયેલું. ઉદાહરણ તરીકે ભારત ફોર્જ છે, ઉદાહરણ તરીકે ઉનો મિન્ડા છે, સંવર્ધન મદરસન છે, આ જે ઓટો એન્સિલરી બનાવેલી કંપનીઓ છે એમની ઉપર. પણ મને નથી લાગતું કે આ બહુ જ લાંબા ગાળા માટે કોઈ મોટી ખરાબ પરિસ્થિતિ ઊભી કરે. એક મારા ખ્યાલથી અનુભવ ભારતને અને ભારતની સરકારને થયો છે કે તમે પૂર્ણ રીતે કોઈ એક દેશ પર નિર્ભર ન રહો, કારણ કે જો એ દેશ પર નિર્ભરતા વધી જાય છે ને અમુક પરિવર્તન થાય છે અમુક વ્યક્તિને લઈને અથવા તો નીતિઓને લઈને, તો એની બહુ જ મોટી ભરપાઈ આ ભારતને કરવી પડે છે ઇન ટર્મ્સ ઓફ એક્સપોર્ટ્સ. ઉદાહરણ તરીકે જે ટિપ્પણીઓ રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને જે રીતના ટેરિફ કરી છે, તો વધારે પડતું જરૂર થોડા સમયથી આપણે જોઈ રહ્યા છે કે નિર્ભરતા હવે અલગ અલગ દેશો પર થઈ રહી છે, જેનાથી જે એક જ દેશ પર કેન્દ્રિત હતા આપણે એ હવે ઓછું થયું છે. અને આ રણનીતિ તમે કારગર રીતે આગળ વધશો તો મારા ખ્યાલથી કોઈ જાતની મોટી મુસીબત અથવા તો તકલીફ અર્થવ્યવસ્થાને અથવા તો વિકાસ દરને નહીં આવે.
ભારતે પ્રયાસ કર્યો છે, યુકે સાથે એફટીએ સાઇન કર્યો છે, ચાર યુરોપિયન દેશ સાથે એફટીએ સાઇન કર્યા છે, પૂર્ણ યુરોપિયન યુનિયન સાથે એફટીએની વાતો શરૂ થઈ છે, ઓસ્ટ્રેલિયા સાથે, ન્યુઝીલેન્ડ સાથે, ખાડીના દેશો સાથે, ઘણા બધા. તો એક્સપોર્ટ જે કેન્દ્રિત હતું હવે ડાયવર્સિફાય થયું છે. તમે પ્રશ્ન ભારત ફોર્જ પર પૂછ્યો છે, તો પહેલા તો એ ક્લાસ એ ટ્રકની ચાસીસ બનાવે છે, કમર્શિયલ વ્હીકલ છે એમની પાસે અને બહુ જ મોટું યોગદાન છેલ્લા થોડા વર્ષોમાં રક્ષા ક્ષેત્રમાં બી એ લોકોએ રોકાણ કર્યું છે, જેનું બહુ જ મોટું યોગદાન બેલેન્સ શીટ પર આવે છે. રોકાણ હોય તો જાળવી રાખો ભારત ફોર્જમાં અને ના હોય તો કરી શકો.
એક હોલ્ડ પણ કરી શકો છો, ફ્રેશ એન્ટ્રી પણ ભારત ફોર્જમાં ખાસ કરીને કરી શકો છો. વિરાટ, ટેકનિકલી એક સેટઅપ જાણી લઈએ ભારત ફોર્જ, કારણ કે ટોપ F&O gainer છે, જે લોંગ સાઇડ પર જબરદસ્ત બિલ્ટઅપ થતું આ સ્ટોક બતાવી રહ્યું છે. ડેઝ હાઈના લેવલ પર પહોંચ્યું છે, ઓપન ઇન્ટરેસ્ટમાં ખાસા એડિશન બતાવી રહ્યું છે. ત્યારે ભારત ફોર્જ કઈ રીતે આપ વ્યૂ આપશો વિરાટ?
ભારત ફોર્જનું ઓવરઓલ જોવા જઈએ તો સિમેટ્રિક ટ્રાયંગલનું બ્રેકઆઉટ આપણને રિસેન્ટલી કન્ફર્મ થતું જોવા મળ્યું છે. એ પણ સારા વોલ્યુમ જનરેટ થતા જોવા મળ્યા છે. સાથે સાથે ફ્લેટિશ નોટ પર એની કારોબાર કરતી જોવા મળી છે મૂવિંગ એવરેજીસ. સો મૂવિંગ એવરેજીસ જે ફ્લેટિશ નોટ પર ટ્રેડ થઈ રહી છે, ઇન્ડિકેટ કરી છે કે ક્યાંક ને ક્યાંક રિસેન્ટલી એક મોમેન્ટમ લોસ થતું જોવા મળ્યું હતું, જ્યાં ડિસાઇસિવ મોમેન્ટમ આપણને આવતું જોવા નથી મળ્યું. આજના દિવસમાં ફરીથી આપણને બ્રેકઆઉટ તરફ કાઉન્ટર મૂવ થતું જોવા મળ્યું છે, દર્શાવી રહ્યું છે કે એક નવા ટ્રેન્ડ તરફ આપણને સ્વિચ થતું જોવા મળ્યું છે. એક પોઝિટિવ મોમેન્ટમ અહીંયાથી આપણને ગ્રેબ થતું જોવા મળી રહ્યું છે. તો પોસિબલ છે કે અગર આ લેવલ જળવાઈ રહે છે તો કદાચ આપણને એક સારો એવો બાઉન્સ આવતો જોવા મળે છે. 1400થી લઈને 1500 સુધીના લેવલ્સ આપણને ઉપરની સાઈડ પર બનતા જોવા મળી શકે છે. લોઅર એન્ડ પર વાત કરીએ તો 1230ની આસપાસના લેવલ છે, જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ સર્વ થતા જોવા મળી શકે. તો અહીંયાથી એક મોમેન્ટમ પોઝિટિવ બનતું જોવા મળી શકે જો આ લેવલ જળવાઈ રહે છે તો. સો થોડું વેટ એન્ડ વોચ કરો. અગર જો આ લેવલ જળવાઈ રહે છે તો ઉપરમાં 1400 અને 1500ના ટાર્ગેટ માટે તમે ભારત ફોર્જને ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. નીચેની સાઈડ પર 1230 એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતું જોવા મળી શકે.
1230નો એક સ્ટ્રોંગ.